પધારો મારા નવા vlog માં. તો ગાઈઝ, અત્યારે હું આવી ગયો હું ગરડા અને મારું પોપટ થઈ ગયું છે, કારણ કે હું આવ્યો તો કમ્પ્યુટર ક્લાસમાં. આજ તો રવિવાર છે, આજ તો રજા છે મારે કરી, તો હું અહીંયા રખડવા વી આવ્યો. ઘેલો ગઢડાનો ઘેલો છે. મેં કીધું શું કરું કાંઈ ઘરે જઈને શું કરી, અહીંયા કંઈ એકાદ બે મિનિટનો જે vlog બની જાય. આમાં ચકલી ઘર ને એવું બધું છે અને બાકી જોવા આવ્યો હતો, કારણ કે મેં જોયું નહોતું તે. આમ પાણી ઉપરથી છોડ્યું છે, તો અહીંયા હું આવી ગયો છું, જોઈ શકો છો. હવે ઘરે જઈશું. ખાલી અહીંયા પાણી જોવા આવ્યો હતો કે કેટલું પાણી છે, નકર તો ગામમાં તો તેથી માથેથી જતું હતું, અત્યારે અહીંયા કંઈ એટલું બધું જતું નથી. અહીંયા પાણી જતું, નકર અહીંયાથી. પથ્થર કેવા છે બાકી ડેન્જર. અત્યારે પાણી જાતું નથી, ચોમાસામાં પાણી પણ બહુ આવતું. હારો હાલો, હવે શું કરશું? ઘરે જ જઈશું ને, હવે શું કરશું? આ ક્યાંય કઈ જોવાનું છે ને, પાણી હોત તો ભરો કે મિત્રો, આ ડમ્ફર રહ્યું ને બે દિવસ આમ નામ પડ્યું છે, કંઈક થઈ ગયું લાગે. આવડો આ ડમ્ફર. શું કે
પપ્પુ પપ્પુ
કોણ? પપ્પુને મને થોડી ખબર હોય.
તું કર આમ કર અરે કરને
vlog બનાવું છું, લે જોઈ લે.
એમ
તું કેમ પપ્પુને ગોતેસ? હું લે પપ્પુને ગોતેસ?
આમાં રમવું છે એટલે.
હું રમું હે? હું રમ સાંજે તો તમે હું રમતા મને થોડી ખબર હોય.
સાંજે રમતા તે.
અડવા રમતા તો
આ વાંચતા નતા.
બતાતા બતાતા. તો આ જયલાન ભાઈ બન આવી ગયો હે. મારું મોટું દેખાય ને અંદર કમ્પ્લીટ દેખાય. આ જયલાન ભાઈ બન આવી ગયો હે. જયલો એટલે પપ્પુ બે નામ છે. વેદડો ક્યાં છે? પપ્પુ પપ્પુ મને નથી ખબર એટલે ક્યાં છે ઈ. અચ્છા લે, આ હું ગાંડા કાઢે છે? તો અય વેદોડા ઈ શું કરે? હું અય કાળું તાર નહીં ધોવાના? હાથ પગ ધોઈ નાખ તું. તે વેદુ કેટલો ડાયો કહેવાય.
અરે જોઈ ગઈ ભલે ને માર
હરખા પગલું જ દે.
હે ઉરે આય તાવો આય જય તાતા ભાઈ
ભાગ્ય શું કરશો? અને પ્રશ્નો તરીકે લેવી. તાર નામ હું?
રુચિ.
તું કેટલા ભણે?
પાંચમું.
પાંચમું. તાર નામ હું?
ગૌરવ.
ગૌરવ? મેં પેલી વાર નામ સાંભળ્યું. ગૌરવ કે કાળું? એલા એલા હા ગૌરવ, આ શું નામ છે?
હા, શું છે એલા?
વેદુ તાર નામ હું?
તો ધોરણ તો પૂછ.
હે વેદાંત.
વેદાંત.
અ, કેટલા ભણે છે તું?
પાંચમું.
બે જાય શાંતિથી. પાંચમું. તું?
ત્રીજું.
તું?
હું બાવન નિકાલે.
એમ ના, કેટલા ભણે છે એમ કહું છું.
દોનું.
હે
નવમું. નવમું.
એની ભાષામાં ધોનું. તું કેટલા હવે તું કઈ નિશાળમાં ભણે છે?
સરકારી.
તું?
સરકારી.
તું?
હું તો તારીમાં.
તક્કાલીમાં ભણેસ?
હા.
તક્કાલીમાં એ કેવી નિશાળ?
દાદાજી.
આ વેદુ એક નિશાળમાં નહીં ભણતો, મને ખબર. બાલ મંદિરમાં નહીં જાતો, બાલ મંદિરમાં નહીં જાતો.
નીતિ જાતો.
હવે હો એકડા કોને આવડે છે? તને આવડે છે? ઓગણસાઠ કેમ થાય?
એકડો મીંડા.
તું કે તો પંચોતેર કેમ થાય?
કોણ?
તું.
મને ક્યાં ખબર.
ના ના વેદુન સંભળતો જો. ના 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 કેટલા બધા હમણાં કાંઈ નતું અહીંયા, કેટલા બધા સંપલા વીતી ગયા છો મારો બેટો આઈ. વાહ ભાઈ વાહ, કેવા સંપલા ગોઠવી દીધા. કોને ગોઠવા, કોને સંપલા?
મે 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 મે.
તને વેદુ ગીત આવડે છે?
હા.
હા તો ગીત ગાતો જા, ડિસ્કો કરતો જા.
હુઆ.
હા ગા.
હાય. મને મુશ્કેલ થઈ
હા પેલા તું તું તારો વારો પેલા, તારો વારો. લે કેતો તને મને ગીત આવડે છે ને ડિસ્કો આવડે છે.
ઉભાયો.
હા તે બીજું કોણ કરશે ડિસ્કો?
હેલો.
હા તો તું કર, બે કરો. હા તો તું કર, તું કર. એવો કેવો ડિસ્કો? તું કર,
એ આ જો ને.
તું કર.
હે
હવે તારો વારો. આ બે કરી લીધો. રાવડી ડિસ્કો રાવડી. બસ લો, બસ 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 બસ. આપણે હે ને આ ગૌરવને અને આ વેદુને અને આ ઋતિકને, ઋતિક જ ને એ ત્રણેયને હે ને આપણે vlog ઉતારવાનું કીધું, ડિસ્કો કરી લીધો. તો એ વેદુ vlog તો ઉતાર.
આવું.
હા હા અત્યારે તે બોલ.
દાદ.
તાર મોઢું પેલા દેખાય.
હા.
હા તે બોલ, હું લેવા તું અહીંયા આવ્યો?
આનું મજૂર ને પડતા.
હું લેવા અહીંયા આવ્યો એમ તો કે એમ ના આઈને રે હું કાકાના ઘરે આવ્યો છું. બધા મહેમાન આવી ગયા. આમ જો આમ જો.
ભારત કા બચ્ચા બચ્ચા જય jay shree ram. ભારત કા બચ્ચા બચ્ચા જય jay કેટલા બધા ભારત કા બચ્ચા બચ્ચા બોલેગા.
ઓલે ના આવી
ભારત કા બચ્ચા બચ્ચા.
બસ લો, બસ લો. તો હવે આપણે કપડાં બદલી લીધા છે અને જમી પણ લીધું છે. તો હવે આ vlog કર્યું છે એન્ડ. તો તમે જોયું આપણે ગઢડા ગયા હતા અને ઓલા બધા રમવા આવ્યા હતા ટાબરિયા, તો એના રમવા વિડીયો ઉતાર્યો. તો હવે આ vlog કર્યું છે એન્ડ. બાકી પેન્ટિંગ છે જયદીપભાઈ મસ્તનું દોર્યું હતું. તો બાય બાય, લક્ષ્ય subscribe, thanks for much, bye bye.